પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા સ્થાપિત અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રેરિત સારંગપુર ખાતે કાર્યરત યુવા તાલીમ કેન્દ્ર દ્વારા યોજાયું અંતર જાગૃતિ પર્વ. યુવાનોના સર્વાંગી ઘડતર માટે છ મહિના સુધી અનેકવિધ તાલીમના માધ્યમો પૈકી એક વિશિષ્ટ અનુભવ એટલે આ પર્વ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના વિચરણનો પરિચય થાય, હરિભક્તોના પ્રેરણાદાયી જીવનમાંથી સત્સંગના અનેક મૂલ્યોની પ્રેરણા મળે તે હેતુથી આ અંતર જાગૃતિ પર્વનું આયોજન થાય છે. વર્ષ બે હજાર પચીસના પ્રથમ સત્રના તાલીમાર્થી યુવકોએ તારીખ બે એપ્રિલથી બાર એપ્રિલ સુધી ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના વિવિધ ક્ષેત્રોમાં વિચરણ કર્યું. આ ક્ષેત્રોના હજારો ભક્તો ભાવિકોના ઘરે વ્યક્તિગત સંપર્ક દ્વારા યુવકોએ વિવિધ નિયમો ગ્રહણ કરાવ્યા અને વ્યસનીઓને વ્યસન મુક્તિનો સંકલ્પ ગ્રહણ કરાવ્યો. આ ઉપરાંત જાહેર સત્સંગ સભા, બાળ સભા અને શાળાઓમાં વિદ્યાર્થી પ્રેરણા સભા દ્વારા હજારો શ્રોતાઓએ કથામૃતનો લાભ પ્રાપ્ત કર્યો. યુવા તાલીમ કેન્દ્ર દ્વારા આયોજિત આ વિશિષ્ટ પ્રવૃત્તિ દ્વારા હજારો ભક્તો ભાવિકોને ઉચ્ચ જીવનની પ્રેરણા પ્રાપ્ત થઈ અને તાલીમાર્થી યુવકોને સત્સંગની દ્રઢતા સાથે મહિમાની વિશિષ્ટ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ.